હાથ દીધા છે તને તાળી રે પાડવા, લાંબા ટૂંકાની તારે ટેવ છે રે, તને સતસંગ નો ફાવે જો.
અય બેરી, આટલા કાગરા થઈ રહી છે ને?
એ આટલો આ કાગર અને ઓલી ઝૂંપડીએ પડ્યો છે કાંઈક, ઈ કાગર અસલ મજાનું ઝૂંપડું થઈ જશે આજ.
અય પણ મને ખબર ન પડતી, નકરી આવી આપણે ખેતરમાં જાહેર વાવી છે તો અહીંયા શું વાડીએ રહેવાની જરૂર છે? ગામમાં કેવા મકાન છે આપણે?
એ તમે હાવ ગાંડા તો ગાંડા જ રહ્યા, એ તમને ન ખબર હોય. એ મારે મહેમાનનો જેટલો કંટારો છે, એ બે દે ને ત્રણ દે મહેમાન, એ ઓલી સુમલી કેટલી તૈયાર છે એ તમને ખબર છે? એ ગાંડા તો મારે એક તમે ભટકાણા. એ મહેમાન આયા નથી કે આપણા ઘરે ખોશા નથી. મારી માને રોટલો ઘડતાય બર પડે, શાક કરતાય બર પડે, એટલે શું કાંઈ મહેમાન માર હાટું બધાય આવે છે?
હવે મહેમાનને મેં કેટલા દાડા હોય, હવે ખાવા વાળા ખાઈ જાય અને ચા પાણી પીવા વાળા પી જાય, એમાં શું?
તમારે હું કહું ને એટલું જ બોલવાનું, તમારે વધારે પડતું બોલવાનું નહીં, બરોબર?
હું વધારે
આ ભગવાને મોઢું આપ્યું છે ને તો રામ નામ નામ લેવા આપ્યું છે. એ હે ને એ જેવું તેવું બોલવાનું નથી, સમજ્યા?
પણ જેવું તેવું હું શા બોલતો છું?
એ એ એ આ કોણ આવ્યું?
હું છે?
આમ જો તો ઠેલા લબાસા લઈને.
એ બેરી, આ તો અમદાવાદ વાળા માર ફઈન ફુવા એવું આમ હતું ગાયો ગા.
આય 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 આય,
શું છે પણ
એ શા કપ કપતા જાવ છો?
કેટલા ટાઈમે માર ફુવાની આવ્યા. આ તો હવે તો જામો પડી જાય છે હો.
એ મૂંગા મરો, યા મરો, એ ઓલી ઝૂંપડી વાળા ભાઈ જાવ, એ તમે જાવ ને.
કા પણ
ભાભી, કા ભાભી, હારું હે ને તમને?
એ હારું હારું, એ બાબા હારું. એ જવો ને આ ઝૂંપડી બનાવું છું. એ સમિતા ભાભી ન્યા જઈને આયા?
ના રે ના, પાથરા આયા દયા તમારે એટલે મેં કીધું તમે મોટા હો ને એટલે પેલા તમારા ઘરે આવી.
અરે રે એ ફુવા, આ સુમિતા તો તમારા બહુ જ વખાણ કરે છે કે ફુવા કેદુના આયા નથી, જેદુના આપણા ફઈ ગુજરી ગયા તેદુના ફુવા આયા નથી અને ફોને નો આયો. હજી આજ હાજે તમારી વાત કરતી હતી, આજકાલ તો કે આવે ને એટલે પેલા ચા મારા ઘરે પાવો છે.
બહુ તો બહુ જ સંભાળે હો.
હા ઓ ફુવા, એ ફુવા એ અહીંયા હાલો ગામમાં પાછા વરી પાછી આયા ખબર પડશે ને કે મેં પેલા સા પાયો તો બહુ મારા ઉપર નારાજ થઈ જશે. હાલો હાલો ચંપાબેન હાલો.
તો હાલો બાપુ, પેલા ગામમાં આયેલા છે.
કેવી કિસ્મત વાળી કહેવાય કે મારા ઘરે મહેમાન વાળી આયા. શું થાય છે મારું હવે? અમારી માં સુમલી કેવી કહેવાય. હા બટકાડીને આવું, બટકાડીને આવું પાછી. એ હાલો હાલો ગાયક, હા તમને તો આજ પેલા ઈના ઘરનો ચા પાવો હે, મારી દેરાણી ચા દેવો બનાવે. એ પાંચ વર્ષથી તમે આયા જ નથી, આવડી કમથી હતી ત્યારે તું આવી હતી. એ હાલો હાલો ગાયક હા, મારી દેરાણી ઘરે.
એ ફૂમતા, એ હાથ ડખા થાય બસ.
હે વરી સીના ડખા થાય?
એ તે જોયું નહીં, આ મહેમાન રેખલી લઈને જઈ, એ રેખલી ઘીરે મહેમાન કોકાઈ આવે ને તરત ઈન દેરાણી ને ઓલે ખોસે અને ઓલી બાજે.
નો હોય તો તો આજ રામાયણ જોવાની મજા આવી જાય.
એ દાંત ના કાઢવા, એ હાલો બધા જો આયલા જવી કેવા બાજે હે.
એ હાલો હાલો.
મેગી ખાવાની કઈ મજા આવે છે? એવું તો નથી ને.
એ હાલો હાલો ફુવા હાલો. એ ફુવા, એ આમ તો જો, એ આ ગોદડું સુમિયા ઓણ બનાવ્યું અને આમ તો જો આ બાથરૂમ એ ઓણ નાખ્યું અને આ બધા બ્લોગે ઓણ પાથરા હો. એ હમણાં તે આયા જ નથી. એ સુમી દેરાણી, એ બાર તો આવ. આમ તો જો, એ કેટલા બધા શેટાથી મહેમાન આયા છે તમારા ઘરે.
એ હું રાયડું પાડો હો?
એ સુમી દેરાણી, આ છે આપણા ફુવા અને આ છે એમની દીકરી અને ઠેઠ અમદાવાદથી આયા છે. એ દસ દી રોકાવાના છે આયા.
ફુવા આયા છે? એ આવો આવો ફુવા.
એ રેખા ભાભી, આમ જો તો ખરા, તમાર વાડી કરતા તાર ઘરે હારું હે. હા સુમિતા ભાભી નિમને દુકાન હમણે હમણાં કરી છે ને, તમે કેતા જ તા મને.
એ હા, હમણાં દુકાન કરી, મેં વાત નથી કરી.
સાચી વાત છે તમારી. એ હું તો ઠેઠ નાની હતી ને ત્યારે આવી હતી, પણ ત્યારે તો અહીંયા નરિયા વાળા મકાન હતા, અત્યારે તો અસલ ધાબા વાળા બનાવી નાખ્યા નહીં રેખા ભાભી?
બાપ રે બાપ, યાર રેખલી કે છે કે મહેમાન દહદી રોકાવાના છે અને એક તો આ સોમાહું માથે જ્યારે મહેમાન આવે ત્યારે મારા ઘરે જ લઈને દોડી આવે. આ મહેમાન મારા એકના થોડા છે.
કેવું બધું અસલ કરી વાળ્યું કા? એ હાલો હાલો માલપા, હાલો હાલો હાલો. એ હાલો હાલો હાલો, આ આપણું જ ઘર સમજજો હો.
ઊભી મેં તો મારી માં આ મહેમાનને મારા ઘરે ખોસીને તારે શા મરવું છે?
હા તો મહેમાનને કાંઈ હું થોડીક વારી ઘડીએ હાસવું? હું આ મહેમાનના કંટાળે તો હું વાડીએ રહેવા વઈ જઈશ. તો મહેમાન ન્યા કપ કપતા આવશે. એ ઓલફા તારા મામા મામી આય તોય મેં ભજીયા કરીને ખવડાયા હતા. હવે આ મહેમાન આયા ને રાખ તું.
એ ભજીયા કરીને ખવડાવે તો તૂટી નથી ગઈ. એ જ્યારે મહેમાન આવે ત્યારે મારા ઘરે ખોસીને વઈ જાય. આ સોમાહાના મારે મહેમાન શ્યાં હાસવા?
હા તે દહ દી લગીન હું શા હાસવું? મારે તો વાડીએ ઝૂપડું છે, તાર તો આવડું મોટું ધાબુ છે. એ હાસવા હોય તો હાસવજે, નકર કાંઈ નહીં. મારે શું?
એ મારી માં ધાબુ હોય તો કાંઈ મેં હાસવા ન રાખ્યા. એ હું પાંચ મિનિટે નવરી નથી રહેતી અને મહેમાન મારા ઘરે આયા છે. હવે તો હું એક મિનિટ વાર નવરી નહીં રહું.
હા તે તારે ધંધો છે તો શું? મારે કઈ હુવાનું નથી. એ મારે ઘણું કામ છે, કાંઈ હું મહેમાનને નથી રાખવાની, સમજી?
એ તારા ઉપર તો એટલી દાજ ને કે તારા તારું છે ને ઘર દબી દઉં. એ તને તો મહેમાન હાસવતા દાલ આવે છે, મારા ઘરે ખોસીને વ્યુ જવાનું.
હા તે તું મહેમાન આયા તો તું કેમ મારી વાડીએ લઈને આવે? ત્યારે તને મજા આવે હે? હા તો હું કાંઈ મહેમાનને રાખવાની નથી, સમજી? તું નવરી ન હોય તો હું ય નવરી નથી.
એ આમ તો કેવ્યું બાજે છે.
એ હું કાંઈ નવરી નથી મહેમાનને હાસવા.
આમ તો જો આવો અહીંયા મહેમાનનો ડખો તો ફિલ્મ જેવો લાગે છે.
હા તે હા હું ને હારા જીવા ને તા લગી કાયમ મે મહેમાન હાસે છે. અને હવે હસવા હોય તો હસે, અને મારા બાપનું શું જાય? હું તો આ હાલી વાડીએ, મારે તો હજે કપા ખોદવાનો છે.
અરે અરે, આમ તો જો આ રેખલી કેવી કહેવાય, જ્યારે મહેમાન આવે ને ત્યારે મારા ઘીરે ખોસી ન જાય. પણ આ સુમલી કાંઈ જેમ તેમ નોટ નથી, હમણે મહેમાનને લઈને પાછા એના ઘીરે ખોસી આવું. આ સોમાહાના મારે ખાવાના તૂટે છે, આ મહેમાનને હું શા હાસવું? ફૂન ફૂન મામીન મામોન આ લઈને આવી.
બહુ તો કે બહુ ડાયું કે હે.
હા બાપુ, હાસી વાત છે તમારી. બે ભાઈઓ લાખોમાં એક છે, આપણને બાપ દીકરી કેવા હાસવે હે, માન પાન દેશે.
એ આ રેખા બેન તો આવા ના આવા રહ્યા. એ સંપા બેન, એ રેખા બેને કીધું છે કે હું લીંબુનું શાક બનાવું છે, એ તું મહેમાનને સાય પછી પાજે, પેલા આ વાડીએ મહેમાનને લઈને આય, એ લીંબુનું શાક બનાવ્યું છે, લીંબુનું શાક.
સુનીતા ભાભી, શું કયો? લીંબુનું શાક? મેં તો મારી જિંદગીમાં નામ જ પહેલી દાણ સાંભળ્યું, તો લીંબુનું શાક કેટલું મસ્તીનું હશે.
એ સંપા બેન, એ લીંબુનું શાક તો અમારા ગામડાની મોજ છે, મોજ. એ હા, એ હાલો હવે ગાયો ગા.
યા હાલો બાપા, તો વાડી હાલે જઈ પાછા.
આજે તો બધા વાડીએ ને વાડીએ રહ્યા હોત તો કાંઈ નથી, થાકી રહ્યા હાલી હાલીને.
એ હાલો હાલો. રેખલી મારી માં મને હજી નથી ઓળખતી ક્યાં સુમલી કેવી છે. હમણે જો વાડીએ લઈને આવું છું મહેમાનને, કેવા લાલચમાં નાખી દીધા લીંબુનું શાક.
કેવા માર દેરાણી નો ઓલા મહેમાન ખુશીન વી આવી, મજા આવી જાય. હવે મારી માં ભલે દાદી લગે ચોમાસાના હાસવતી હોય, પણ મને ખબર છે મારી માં એ કાંઈ ઓછી પાકી નથી. હમણે મહેમાનને ફોવ લઈને પાછા અહીંયા લઈને આવશે, એટલે જ વાટ જોઈને આયા થાંભલે ચડીને ઊભી હે. ભાયરા નથી કે ગાય ગા મારા ઘરવાળાને કહું બેરા મહેમાન આવે હે, હંતાઈ જાવ. અમે તરત જ હંતાઈ જઈશું. આ તો હાથમાં આવે ઈ બીજા, આ રેખલી નહીં સુમલી, મહેમાન તો દાદી તારા જ ઘેરે રાખો. જો જો જો, આવી આવી. આ મહેમાન તો હાવ શરમ વિનાના છે, મારા બેટા જાતાય નથી. ઈમાંય ન થાક આયથી આય ને આયથી આય કરે છે, તમે વ્યાજ આવી. લાય મારા ઘરવાળાને જઈને કહું કાંઈ કા કે બેરા મહેમાન આયા પાછા. મહેમાન આવી પેલા કાંઈ કા જો. એ બેરા, એ બેરા,
એ હાલો બાપા, ઉતાવળા પગે. એ બાપા, તમને ખબર છે, મારા દાદા દાદી જીવતા હતા ને ત્યારે તો અહીંયા રોજાના આવતી હતી, નાની હતી ને ત્યારે. હવે તો દાદા દાદી વિયા છે તો કઈ આવતી નથી, પણ લીંબુનું શાક કઈ ખાવાની મજા આવશે નહીં. સુમી, લે સુમિતા ભાભી, એ સુમિતા ભાભી, એ બાપા, આ સુમિતા ભાભી માર વાહે વાહે આવતા હતા. આ કોણ જાણે ઘડીકમાં શાયવી આઈ ગયા. બાપા, મને તો લાગે હે કે ડાયડમાં કાંઈક કાળું હોય. હમ, એ હાલો મોટા ભાઈ નો લે જઈ જોઈવી શું થાય છે. હાલો.
એ જોયું ને? એ જો સટકી સટકી.
એ મગના, એ રેખલી તો શેર નીકળી, પણ એની દેરાની તો સવા શેર નીકળી.
એ વિન્યા, એ જોયું ને? એ મહેમાનને કેવા હેરાન કરે હે બિચારા. ઘડીક આમ ઘડીક આમ કર, ઘડીક આમ ઘડીક આમ કર, બોલ કેવા હેરાન કરે હે.
ફેરવા કરે છે ભાઈ.
થઈ હું આ બિચારા ભૂખ્યા મરશે.
લે લે, આ દીનારીઓ ને રસ્તામાં લસલામ ધોતા માલો, આ નથી ખબર પડતી બાપનો રસ્તો ત્યાં.
એ ફટકારી હોત ને તો ખબર પડે, આ પીસા બીસા ખરી જાય બધાય.
એ નવરા, એ તમને કાંઈ ધંધો શેક નહીં. એ કોક માણાનું જોયા સિવાય કાંઈ આવડે છે તમને ગામમાં ઈ? અને અહીંયા વાડી આવીને તો વાડીએ, અને તને મેં ના નહીં પાડી આવડે નીના રેવાની? હે, એ આમ ઘર ભેગો થા. હાલ હાલ તું.
એ બોન, એ પણ તને નો ખબર હોય, એ ઓલી રેખલી રહી ને ઈ એના મહેમાનને ઓલી સુમલી કાંઈ લઈ જાય, સુમલી એના મહેમાનને રેખલી કાંઈ લઈ જાય, તમે બધા જોતા હતા.
એ તમારે ઈની શું પંચાયત કરવી? એ ઈ સુમલી અને રેખલી બે સેજ એયું મહેમાન આવે ને તા ઈવડ્યું ઈને બેને કાયમ એવા ડખા દો. આમ બેસ મોટરસાયકલ માં આયલન.
મને
પા નાના છે આ ધ્યાન તઈ તો આ દહીં ધો હાથો હારે ધુમાતા છો તે દહીં ભેગું થાને.
એ આમ ગિરવ્યા જા જાવ બે.
મજા જેવી આવે જોવાની.
શું મજા આવે ગામના છોકરા બગાડે તું.
તું વાત તને ખબર પડે.
એ ઘીરે જાવ ને બે.
એ હાલે વિની, આપણે ખીરે અને મારી શું એક જ આને.
દહીં ભેગી ના થાવ, હાલો બે નીકળી ત્યાં છો લ્યો.
એટલે તું નો આવતો આના હારે.
અરે ર, આ શ્યાં જઈ? આ હંતાડીને જઈ અને પાછી આવીને પાછી ખોવાણી. ભારે કરવી. હવે તો આ બહેનું શું કરવું? અને ઈ
એ ભેરા, હાય બાપ રે બાપ.
શું છું પણ ઊભી થા.
એ ભેરા, એ મહેમાન પાછા આયા હાલે આવે છે.
પાછા આયા.
એ મૂંગા મરો, એ આયા હંતાઈ જાવ, હાલો.
હાલો બાપા, ઉતાવળા પગે.
એ હાલો આવું છું.
પણ બાપા, આ ઓયડી તો કોઈ હે નહીં. આમ તો જો, આ ઓયડી તો ખાલી છે હાવ. એ ભાભી, એ રેખા ભાભી, કોઈ નથી બાપા અહીં ઓયડીએ.
ત્યાં તો બટા મને ઘડી આ ઘર ને ઓલું ઘર કરી કરી મારા જ હવે પગ દુખવા આયા છે, થાકી રહ્યો હાવ.
એ બાપા, એ તમને કાંઈ સમજાણું? હું તમને રસ્તામાં જ કહેતી હતી કે ડાયરમાં આ નક્કી કાંઈક કારું છે, આ જ કારું લ્યો. આપને બેને આયા રાખવા નતા ને એટલે આ મારી માયું આમ કરતી હતી, પણ ઈ બે શેર છે ને તો આપણે હોય ને અમદાવાદના મહેમાન છે, આપણે હોય ને સવા શેર છે, ગમે તે થઈ જાય, રેવું છે તો આયા ને આયા, એક દી નહીં, હવે તો એક મહિનો આખો રેવો છે બાપા. હંતાવા આમાં કણે હમણે મારી માં મારી ભાભી હમણે આવશે ને, ક્યાં આવેલી છે હંતાવા કાગળ.
લે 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 લે, જોયું ને કે આ મારી માં આયા કરે છે નહીં, હવે તો આયા મહિના રોકાવું છે.
બેરી, તો હવે શું કરશું?
એ બેરા, આ રેખલીને અત્યાર સુધી કોઈ ઓળખ્યું છે તો ઓળખે કે આ મારી માં કહે ને આયા મહિનો રહેવું છે, પણ આમ જો આપણે માર બાપાનો એટલે બે મહિના વહી જાય.
તે હાલ
ભલે કાગર ઓઢીને પડી રહેતી, ભૂખી થાય છે એટલે સુમલીન યાદ જાય છે ને.
એટલે આજે જ વહી જવાનું તાર માનીને ઘેરે?
અત્યારે ને અત્યારે સાના માના સાના માના મારી બાના ઘીરે બે મહિના રોકાવું છે. અમથે ઝાર વાઈ દીધી છે, વરસાદ આવશે ને પાણી પીશે.
હાલ.